વિગતવાર વાત કરીએ તો ભાવનગરના વિકાસ માટે સરકાર કરોડો રૂપિયા ગ્રાન્ટ આપે છે અને મહાનગરપાલિકા દ્વારા નિત નવા આયોજનો પણ બનાવે છે, ત્યારે ઘણીવાર મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી અને અણઘડ આયોજનને કારણે પ્રજાના લાખો રૂપિયા ધૂળમાં જાય છે. શહેરના ભરતનગર બગીચો છેલ્લા 2.5 વર્ષથી ટલ્લે ચડ્યો છે અને હાઉસિંગ બોર્ડ દ્વારા જે જમીન આપી જ નથી તે જમીન પર કોર્પોરેશને ડિઝાઇન બનાવી બગીચાનું કામ પણ શરૂ કર્યું અને અનેક પત્રો લખવા છતાં હાઉસિંગ બોર્ડ દ્વારા જમીન નહીં ફાળવતા અંતે પડતું મૂક્યું. સ્થાનિક અને રાજ્યમાં ભાજપ સરકાર હોવા છતાં હાઉસિંગ બોર્ડ પાસેથી જમીન મેળવવામાં ભાજપના નેતાઓ ઉણા ઉતર્યા છે અને એજન્સી જે કામ કર્યું તેના 44 લાખ પણ ચૂકવી દીધા. હવે નવેસરથી ડિઝાઇન બનાવી ટેન્ડર બહાર પાડશે અને શહેરના ભરતનગર ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડની પ્લોટ નંબર 9ની જમીન પૈકી 11,330 ચોરસ મીટર જમીન ગાર્ડન તરીકે વિકસાવવા માટે તાત્કાલીન સમય પત્ર વ્યવહાર કરી ઓક્ટોબર 2021થી ભાવનગર કોર્પોરેશનને સોંપવામાં આવી હતી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે જમીનની લેવડ દેવડ પણ કરવામાં આવી હતી અને કોર્પોરેશન દ્વારા ગાર્ડન બનાવવા માટે ડિઝાઇન બનાવી કામ શરૂ પણ કરી દીધું હતું. પરંતુ ગુજરાત હાઉસિંગ બોર્ડે જે જમીન આપી જ નથી તેવી 9,000 ચોરસ મીટર લગત જમીનમાં પણ કોર્પોરેશનને ડિઝાઇન બનાવી અને કામ શરૂ કર્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી અંધેર નગરી અને ગંડુ રાજા જેવી થઈ. જે જગ્યા આપણી નથી અહીંયા બગીચો કરી નાખ્યો અને જગ્યા મળશે એવી અપેક્ષાએ ડીપીઆર તૈયાર કર્યો છે. ખરેખર પ્રજાજનોને આંખે પાટા બાંધવાની વાત છે અને પદાધિકારીને ખરેખર રાજીનામું દઈ દેવું જોઈએ. શું કામ કે આની પહેલા પણ એવું કર્યું, કાળિયાબીડના કાંઠે કાળિયાબીડની અંદર બગીચો બનાવવો છે, પણ એ જગ્યાએ આપણી નહોતી. આપણી જગ્યા ન હોય ત્યાં પ્રજાના ટેક્સના પૈસા ખર્ચ કરી અને વેડફી નાખ્યા અને હવે પછી પાછો નાનો બગીચો કરવાની વાત કરે છે. ખરેખર આ જે ખર્ચ થયો છે ને એ અધિકારીના પદ અધિકારી પાસેથી વસૂલ કરવો જ જોઈએ, કારણ કે ભાવનગરના શહેરીજનોને ટેક્સના પૈસા છે, ટેક્સના પૈસાનો વેડફાટ થયો છે અને સૌથી વધારે કે આ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા હોય એવું અમે કહી રહ્યા છીએ.
છું એમની ઉપર ભરતનગર ગાર્ડનની અંદર જે 11,000 ચોરસ મીટરની જગ્યા છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની હોય, 9,000 જગ્યામાં એ કોર્પોરેશનની માલિકીની હોય, જે 44 લાખના ખર્ચે જે નિર્માણ પામ્યું છે એને વેસ્ટ નહીં જવા દેતા એનો યુઝ કરી જે મળવાપાત્ર જગ્યા નથી એમાં રીડિઝાઇન કરી અને જે બન્યું છે એને સહી સલામત રાખી અને લોકો હરીફરી શકે એવા પ્રકારનો અમારો નિર્ણય છે.
એટલે ચોક્કસ કહી શકાય કે ત્યાં બગીચો છે એ ફરીવાર ડેવલપ થશે એ જ જગ્યાએ.
મેં કીધું ફરીવાર જે કન્સ્ટ્રક્શન થયું છે એને કોઈ વસ્તુ કરવાની નથી. જે બાકીની જગ્યામાં કામ કરવાનું છે એનું ટેન્ડર કરીને બીજી જગ્યામાં જે ડેવલપ કરવાનું બાકી છે એમાં અમે ડેવલપ કરવાના છીએ. જે 44 લાખના ખર્ચે બની ગયું છે એ એનો યુઝ પબ્લિક કરી શકશે.